હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો કે આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો બધાને જય રામાપીર, જય માતાજી. તો આજે છે ઉત્તરાયણ, એટલે બધાને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામના. હેપી ઉત્તરાયણ. હાલ તો આપણે ઓફિસેથી વહી આવ્યા હતા, 2 વાગ્યા રહી છે, 2 વાગે આવીને વહી ગયા હતા. તો જો 9 વાગી ગયા છે, 9 વાગ્યા એટલે નાઈન ધોઈને થઈ ગયા 4. હાલો તો હવે જઈએ આપણે ધાબે. તો જતીનભાઈ પતંગ ચકાવે. કઈ છે પતંગ એલા? વહી ગઈ પતંગ, આવ્યા જ્યાં પેલી તો. વિશાલભાઈ ફિરકી પકડીને બેઠા. આ ભાઈ ફોન જોવો જો. હજી બે તો આ બાજુ સકાવે છે પતંગ.
મૂકી ગયો માથે.
જો આ બે અહીંયા સકાવે.
દોરી હલવાયેલી છે.
તો જો થઈ ગયું છે પતંગ સકાવવાનું ચાલુ.
હા, એકે અહીંયા હલવાઈ ગયેલી.
તો હવે આપણે સકાવી એકાદી પતંગ હમણાં ઘડી ગાઈને આવડા વારો આવવા દે પછી સકાવી આપણે. હા, હાલો તો પતંગ સકાવવાનું કહી દીધું છે, ચાલો આપણે. તો જોવો આ ઉત્તરાયણ જોવા અહીંયા સુરતની ઉત્તરાયણ એકવાર જોવો, પતંગો ને પતંગો. જેતા બાપુ થઈ ગયા એમના ચાર.
તો મિત્રો 1 વાગી ગયો છે, તો હવે જમી લેવી, થોડીક પેટ પૂજા કરી લેવી. તો આ બધા બેસી ગયા. આ છે જમવામાં છે, તો શું છે ખબર છે? ઊંધિયું છે, ઊંધિયું, ઊંધિયું છે ખાવામાં. તો બે જઈ હવે જમવા. તો બધા આવા મળ્યા.
હું આવી ગયો છું જમવા, ઊંધિયું ખાવા.
મારું કઈ બધા બે ગયા જમવા. હાલો તો આપણે પણ જમી લઈએ. તો હાથ પડી ગઈ છે, આવી ગયા આપણે પાછા ધાબે. તો હાથ પડી ગઈ છે, તો એટલી ને એટલી જ પતંગો શકે છે. મયુર સકા પતંગ, બીજા બધા થાકી ગયા, સુઈ ગયા. હા, આવે બેઠા છે, આવે. લે. કપાઈ ગઈ પતંગ. પડી ગઈ છે. તો જો ફટાકડા ફૂટવાનું ચાલુ થઈ ગયું છે. તો થઈ ગયું છે ફટાકડા ફૂટવાનું ચાલુ. હાલો તો મિત્રો, સાંજ પડી ગઈ છે, તો મળીએ હવે કાલના નવા વિડીયોમાં. તો કાલ છે વાસી ઉત્તરાયણ, એટલે કાલે પતંગ ચગાવવાની છે આપણે. તો મળીએ હવે કાલના વિડીયોમાં. તો કાલના વીડિયો જોવા માટે ચેનલને કરી દો ફટાફટ સબસ્ક્રાઈબ. બાય બાય મિત્રો.